આજની નવી વાતની વિડીયોમાં વાત કરીશું. જો તમે પણ નેલ પોલિશ વાપરતા હોય તો સાવધાન થઈ જજો, આવી શકે છે મોટો ખતરો. જી હા દોસ્તો, નેલ પોલિશના કારણે થઈ શકે છે કેન્સર. તમે પણ નખ ઉપર લગાવતા હોય નેલ પોલિશ તો ખાસ કરીને ચેતી જજો. મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો મહિલાઓ તેમના હાથને સુંદર બનાવવાના પ્રયત્ન કરતી હોય છે. હાથને સુંદર બનાવવા માટે મોટાભાગની મહિલાઓ વેક્સિંગ અને મેનિક્યોર કરે છે. હાથને સુંદર બનાવવાની સૌથી સામાન્ય રીત નેલ પોલિશ લગાવવી છે. છોકરીઓ ઘણીવાર તેમના નખ ઉપર નવી રંગીન નેલ પોલિશ લગાવે છે. તે નેલ આર્ટ ડિઝાઇન કરીને તેના હાથની સુંદરતામાં વધુ વધારો કરવા માગે છે. પરંતુ શું તમે જાણો છો કે આ સુંદર નેલ પોલિશમાં ક્યારેક હાનિકારક રસાયણો પણ હોય છે, જે સ્વાસ્થ્ય માટે નુકસાન બની શકે છે? હવે મિત્રો, વાત કરીએ તો નેલ પોલિશ લગાવવું નુકસાનકારક છે. નેલ પોલિશમાં ફોર્માલ્ડીહાઇડ, ટોલ્યુએન અને ટીબ્યુટિલ ફેથલેટ જેવા રસાયણો હોય છે, જે સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. લાંબા સમય સુધી નેલ પોલિશનો ઉપયોગ કરવામાં આવે તો ત્વચાની એલર્જી, સોજો અને લાલાશ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નેલ પોલિશ રિમૂવર પણ હાનિકારક રસાયણોથી ભરપૂર હોય છે. તેમના ઉપયોગથી ત્વચા શુષ્ક અને ખરબચડી બને છે. ત્વચાની કુદરતી ચિકાસ ગુમાવવાથી ચેપ અને બેક્ટેરિયાનું જોખમ પણ વધી જાય છે. બીજી તરફ શ્વાસને લગતી સમસ્યાઓ પણ થઈ શકે છે. નેલ પોલિશમાં રસાયણો શ્વસન તંત્રને અસર કરી શકે છે. તેથી નેલ પોલિશ લગાવતી વખતે કે દૂર કરતી વખતે માસ્ક પહેરવું જરૂરી છે. ટ્રાઇફિનાઇલ ફોસ્ફેટ ફેફસા માટે હાનિકારક છે. તેનાથી ફેફસામાં સોજો આવે છે, જેના કારણે શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને અસ્થમા જેવા રોગો પણ થાય છે. બીજી તરફ ગર્ભવતી મહિલાઓ માટે આ નેલ પોલિશના રસાયણો વધુ નુકસાનકારક હોય છે, કારણ કે તે ગર્ભ સુધી પહોંચે છે અને જન્મજાત ખામીઓનું કારણ પણ બની શકે છે. તેથી નેલ પોલિશનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. કુદરતી ઘટકોથી બનાવેલી નેલ પોલિશનો ઉપયોગ કરવો જોઈએ. તો બીજી તરફ તે મગજને પણ નુકસાન પહોંચાડી શકે છે. નેલ પોલિશમાં રહેલા ફોર્માલ્ડીહાઇડ, ટોલ્યુએન અને ટીબ્યુનલ ફેથલેટ જેવા રસાયણો શરીરના અન્ય ભાગોની જેમ મગજમાં પણ જાય છે, જે મગજના કોષોને નુકસાન પહોંચાડી શકે છે, જેના કારણે માથામાં દુખાવો પણ થઈ શકે છે. એટલે કે મિત્રો, ટૂંકોને ટચ જણાવીએ તો નેલ પોલિશ વાપરતા હોય તો હવે ચેતી જજો, કારણ કે હવે તે નુકસાન પણ સાબિત થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી જાણવા જેવી બાબત લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.